પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવની યાત્રા ત્યારે જ પૂર્ણ થાય છે કે જ્યારે મંદિરના પ્રવેશ પહેલાં ઉત્તરે બિરાજમાન કપરદિ વિનાયકજીના દર્શન થાય કહેવાય છે કે સોમનાથ મહાદેવના દર્શન કરતા પહેલાં ભક્તો કપરદિ વિનાયક મંદિરમાં ગજાનન ગણેશના દર્શન કરે છે અને પછી જ સોમનાથ દાદાના દર્શને જાય છે તો આખરે શું છે કપરદિ વિનાયક મંદિરનો ઇતિહાસ આવો જાણીએ અને મેળવીએ ગજાનનના આશીર્વાદ વિશ્વપ્રસિદ્ધ સોમનાથ મહાદેવ મંદિર ખાતે દેશના પ્રથમ જ્યોતિર્લિંગ ભગવાન સોમેશ્વરના દર્શન માટે દેશ વિદેશથી લાખો ભાવિકો આવે છે પરંતુ ભગવાન સોમનાથના દર્શન પહેલાં મંદિરના મુખ્ય પ્રવેશ દ્વાર એવા દિગ્વિજય દ્વારની ઉત્તરે ગણેશજીનું એક અતિ પ્રાચીન મંદિર આવેલું છે સ્કંદપુરાણના સાતમા ખંડ પ્રભાસ ખંડના એકસો એકતાલીસમાં અધ્યાયમાં આ મંદિરનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે જેમાં ભગવાન શિવ પાર્વતીજીને જણાવે છે કે આ મંદિરમાં બિરાજમાન કપરદી વિનાયકની પૂજા અર્ચના કરવાથી દરેક પાપમાંથી મુક્તિ અને પુણ્યની પ્રાપ્તિ થશે કહેવાય છે કે ભગવાન સોમનાથ મહાદેવ મંદિરના નિર્માણની આ મંદિર સાક્ષી પુરાવે છે કપરદી વિનાયક તરીકે ઓળખાતા આ મંદિરનો ઇતિહાસ પણ વર્ષો જૂનો છે કપડદી વિનાયકની સાથે ભગવાન વિષ્ણુ અને ભૈરવનાથજી પણ બિરાજમાન છે અહીં કપરદી વિનાયકના દર્શન બાદ સોમનાથ મહાદેવના દર્શન કરવામાં આવે છે કહેવાય છે કે ભગવાન કપરદી વિનાયકના દર્શન વિના ભગવાન સોમનાથની યાત્રા અધૂરી ગણાય છે અહીંયા વિનાયક વિનાયકજી સ્થાપિત છે એનો અર્થ એ છે કે એક સમયકાળમાં જે યુગો પહેલાની વાત છે ત્યારે અહીંયા કપરદીજીના કપરદી વિનાયક ચિંતામણીના દર્શન કરી અને ભગવાન શિવને માથું નમાવવામાં આવતું જેથી કરી અને મનુષ્યને ડાયરેક્ટ સ્વર્ગ સીધા જ સ્વર્ગલોકની પ્રાપ્તિ થતી હતી

તમામ ધાર્મિક કાર્યો અને શુભ કાર્યોની શરૂઆતમાં શ્રી ગણપતિ પૂજનનું પણ વિશેષ મહત્ત્વ રહેલું છે કાર્યના આરંભમાં ગણપતિનું પૂજન એટલે વિવેકનું પૂજન ગણપતિ એ વિવેકના દેવતા છે જે કાર્યમાં વિવેક બુદ્ધિ ન હોય તે કાર્યોમાં વ્યક્તિના અહંકારના લીધે અનેક વિઘ્નો આવે છે પરંતુ જો વ્યક્તિ વિવેકપૂર્ણ વ્યવહાર કરે તો તેના કાર્યોમાં ક્યારેય વિઘ્નો નથી આવતા ગણપતિજી જ્યોતિર્લિંગ ભગવાન સોમનાથ મહાદેવ મંદિરની સ્થાપના સમયે કપરદી વિનાયકજીની સાક્ષી તરીકે સ્થાપના થઈ હતી જેથી સાક્ષી દેવ તરીકે પણ પૂજાય છે સોમનાથ મહાદેવ મંદિરના પ્રાંગણમાં જ ઉત્તરે બિરાજમાન કપરદી વિનાયકજી શ્રી સોમનાથ મંદિર ટ્રસ્ટ દ્વારા સંચાલન કરાય છે અને નિત્ય પૂજા સાથે ઉત્સવો પણ અહીં ઉજવવામાં આવે છે એક દાયમ વક્રદાયમો પ્રચોદયાત એવા ભગવાન કપરદી વિનાયકનું આ મંદિર છે મંદિરની અંદર પંચોપચાર પૂજા થાય છે દર શંકુર્થી દિવસે ભગવાનની મહાપૂજા થાય છે દર પૂર્ણિમા દિવસે ભગવાનને લેપન થાય છે ગણેશ ચતુર્થી દિવસે અહીંયા ભગવાનની મહાપૂજા સાથે ગણેશ યજ્ઞ થાય છે આવા અનેક પ્રકારે ભગવાનની અહીંયા પૂજા પૂજા અર્ચના થાય છે જબતક સોમનાથ મંદિરને આવ

કહેવાય છે કે કપરદી વિનાયક હાજરા હજુર દેવ છે કોઈ પણ વ્યક્તિ શ્રદ્ધાથી કપરદી વિનાયક ને ભજે છે તેમની તમામ ઈચ્છાઓ કપરદી વિનાયક પૂર્ણ કરે છે મંદિરની સ્થાપના થઈ ત્યારે કપરદી પક્ષની સાક્ષીની અંદર આ મંદિરની સ્થાપના કરવામાં આવેલી હતી તો જ્યાં સુધી તમે કપીરજી વિનાયકના દર્શન કરતા નથી ત્યાં સુધી તમને સોમનાથના દર્શનનું પૂરેપૂરું ફળ પણ મળતું નથી એટલે જ્યારે બી તમે સોમનાથના દર્શન આવો તો પહેલી જરૂરિયાત કે પહેલી રિક્વાયરમેન્ટ એ આવે છે કે તમારે કપીરજી વિનાયકના દર્શન કરવા જોઈએ અને પછી તમારે સોમનાથ મંદિરના દર્શન પર જવું જોઈએ અતિ પૌરાણિક એવા કપડદી વિનાયક મંદિરે દર્શન કરીને દેશ વિદેશથી આવતા ભાવિકો પણ ધન્યતા અનુભવે છે અને ભગવાન સોમનાથની યાત્રા સંપન્ન કરે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ સોમનાથ